અરે સરકાર, સાંભળો તો ખરા. જો તમે મનસ્વી નિર્ણય કરશો તો પછી અમે ભણ્યા ગણ્યા પછી પણ કાયમી રીતે બેરોજગાર બની બેસી રહેશું. મહેસાણા અને પાટણ જિલ્લાના ભાવિ શિક્ષકોની વ્યથા સરકારને સમજાતી જ નથી. મહેસાણા તેમજ પાટણ જિલ્લાના પીટીસી તેમજ ટેટ 1 ઉમેદવારોએ બુધવારે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને શિક્ષકોની ભરતીમાં તેમનો સમાવેશ કરવા માટે રજૂઆત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 5માં 5000 શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેની સામે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની મોટી ઘટ દેખાઈ રહી છે, તો તેમનો પણ સમાવેશ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. જો સરકાર દ્વારા પૂરતા પ્રમાણમાં શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો અનેક યુવાનો બેરોજગાર બનીને બેઠા રહેશે, તેની ચિંતા પણ તેઓએ વ્યક્ત કરી હતી. આમ ભાવિ શિક્ષકોએ કચ્છ જિલ્લામાં થનારી ખાસ ભરતીમાં કચ્છના જ ઉમેદવારોને લેવાની વાત પણ કરી હતી. ત્યારે તમામ શિક્ષકો ત્યાંથી પ્રાપ્ત નહીં થવાના, ત્યારે તેમની સામે જ તેમનો સમાવેશ કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી હતી.
21,500 જેવી જગ્યાઓ અત્યારે હાલની પરિસ્થિતિમાં ખાલી છે, પણ સરકારે 5,000 જેવી જગ્યાઓની જાહેરાત કરી છે. તો અમારી એવી માંગણી છે કે આ જગ્યાઓની અંદર વધારો કરવામાં આવે. હવે નવી જ્યારે જાહેરાત આવશે ત્યારે અમારી ઉંમર પણ પૂરી થઈ ચૂકેલી હશે અને અમારી ટેટ 1ની વેલિડિટી પણ પૂરી થઈ ચૂકેલી હશે. તો અમારી 1થી 5ની અંદર જગ્યા વધારો કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે.
સાહેબ, સંસદ સભ્ય, ધારાસભ્ય, જિલ્લા શિક્ષણાધિકારી, કલેક્ટર સાહેબ શ્રી, બરાબર છે. રાજ્ય સરકારમાં પણ ત્યાં ગાંધીનગરમાં પણ આંદોલન અમે કરેલું. ત્યાં આગળ સર અમને 5 મિનિટ પણ રજૂઆત કરવામાં નથી આવતી અને અમને ડિટેન કરી દેવામાં આવે છે. ત્યાં સર અમે કમસે કમ 7થી 8 વખત અને એક વર્ષથી અમે રજૂઆત કરી રહ્યા છીએ, તો પણ અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે. સરકાર અમારું સાંભળતી નથી. તો અમારી એક રિક્વેસ્ટ છે કે અમને જે અત્યારે ભરતી આપવામાં આવી છે 5,000ની 1થી 5 ધોરણના અંદર, તો અમને એવું છે કે 21,352 જગ્યાઓ જે ખાલી છે એ એમની એના 50% અમને ભરતી કરવામાં આવે એટલી અમને સરકાર સમક્ષ રજૂઆત છે.
21/2/2025ના રોજ 21, 14, 22,000, 21,435 જગ્યાઓ ખાલી છે. તો એનું 50% આપણે ગણીએ તો 11,000ની ભરતી થવી જોઈએ. એની સામે સરકાર અમને 5,000ની ભરતી કરી છે. કચ્છના તમે જાઓ તો કચ્છમાં એક એક છ ધોરણમાં એક જ શિક્ષક હોય છે. એવી ઘણા ઘણા સ્કૂલો છે જ્યાં પૂરતું શિક્ષણ પહોંચતું નથી. તો આ તો બાળકોનો અન્યાય છે, ગુજરાતનો અન્યાય છે. નરેન્દ્ર મોદી જો ગુજરાત એક મોડલ તરીકે ઓળખાતું હોય તો આના પાસે જોઈએ તો ઘણી તકલીફો છે સાહેબ. તો આનો સર ખરેખર ઉકેલ કરવો જોઈએ સાહેબ.
સંજય જાની, APNA MIJAJ NEWS, Mehsana.